થરાદના રામપુરામાં દબાણ હટાવવાની કામગીરી ચોમાસા પૂરતી મોકૂફ રાખવા આવેદનપત્ર પ્રાંત કલેક્ટર, તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારને અપાયું. નાયબ કલેક્ટર, ટીડીઓ સહિત મામલતદારને રામપુરા ગ્રામજનોએ કરી રજૂઆત. રામપુરા ગામમાં લોકો ગોચર જમીનોમાં ખેડી ખાય છે એવું દબાણ છે. રામપુરા ગામના સરપંચ બન્યા બેફામ. દબાણ કરવાવાળા માણસોને સરપંચ આપે છે સાથ સહકાર. માર ખાય માકડું અને માલ ખાય મદારી એવું કામકાજ છે આ રામપુરાના સરપંચનું. થરાદના રામપુરા ગ્રામ પંચાયત દ્વારા ગામમાં થયેલ દબાણ હટાવવા માટે દબાણદારોને નોટિસો પાઠવતા દબાણદારોમાં ફફડાટ વ્યાપી ગયો હતો, જેને લઈને દબાણદારોએ થરાદ નાયબ કલેક્ટર, ટીડીઓ સહિત મામલતદારને આવેદનપત્ર આપી દબાણ હટાવવાની કામગીરી ચોમાસા પૂરતું મોકૂફ રાખવામાં આવે તેવી માંગ કરી હતી.
અરવિંદભાઈ શંકરભાઈ, ગામ રામપુરા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. અમે ટીડીઓમાં રજૂઆત કરી છે અને પ્રાંતમાં પણ રજૂઆત કરાવવા આવ્યા છો અને 150 ઘરની અમારી વસ્તી છે. અમે જમીન વિહોણા છો. જો સરકાર આ 2-4 દિવસમાં અમને નિર્ણય આપશે તો બરોબર છે, નકર અમે પાલનપુર પ્રાંતમાં પણ આંદોલન પણ કરશું અને ત્યાં પણ હિજરતમાં પણ ઉતરશું. જલ્દી ધ્યાનમાં લેવો, અમારા પશુપાલક આ ચોમાસામાં લઈ અને અમારે ક્યાં જવું?
શું તમારી માંગ છે?
અમારી માંગ છે, અમે તાત્કાલિક અમને નિર્ણય હાલે, અમને પહેલાં અમને રહેવાની વ્યવસ્થા કરી હાલે ને અમારો મકાન ખાલી.
ગામની અંદર તમારા મકાન નથી?
ના, અમારા મકાન નથી.
બહારના છો કે ગામના છો?
ગામના છો ને.
હા, તો ગામમાં મકાન ન હોય?
હા, તો પણ અમે એ જ કહો છો ને કે જનતા આ સરકાર સાબિત શું કરવા માંગે છે કે તાત્કાલિક તમે ખાલી કરો. અમે આ દેશના નાગરિક નથી? અમે કોઈ બહારના નાગરિક છીએ? બોલો.
સરકારી જમીનમાં કોઈ મકાન નથી તમારું?
ના.
સરપંચને રજૂઆત નથી કરી? તલાટી નથી કીધું?
બધાને રજૂઆત કરવા છતાં ચો નિર્ણય આવે?
થરાદના રામપુરા ગામના ગ્રામ્યજનોએ થરાદ નાયબ કલેક્ટર, ટીડીઓ તેમજ મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી કે અમારા ગામની અંદર દબાણ ખાલી કરવા માટે અમને પંચાયત કચેરી દ્વારા નોટિસો દબાણ દૂર કરવા માટે આપવામાં આવેલ છે, જેની છેલ્લી તારીખ 24/7/2025ની છે. જે તારીખને ધ્યાનમાં રાખી ચોમાસા પૂરતું દબાણ વૈધ રાખવા અમારી વિનંતી છે. સર્વે નોટિસદારો મૌખિક અને લેખિત વિનંતી કરીએ છીએ. અમારા ગામ રામપુરામાં પંચાયત વોર્ડ નંબર 7 અને 8ની અંદર દબાણમાં દર્શાવેલ છે, જેમાં દૂધ ડેરી, પાણીની ટાંકી, શાળા અને પાણીની પરબ, પંખીઘર, નાના મોટા દેવસ્થાનો, બસ સ્ટેશન, સરકારી કમિટી હોલ, પાકા રસ્તાઓ, વીજ કનેક્શન, ઇન્દિરા આવાસ તથા આંબેડકર આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, સરકારી મફત પ્લોટ કુલ 33 સંદો આવેલ છે અને નાની મોટી દુકાનો પણ આવેલ છે. જનસંખ્યામાં નાના મોટા બાળકો અને વૃદ્ધ માણસો અને વિધવાઓ રહે છે. અમારા ગામની ફાળવેલી નોટિસો પ્રમાણે મોટા પ્રમાણમાં બિનખેતી મજૂરો, નાના મોટા પશુપાલકો તથા નાના મોટા પાકા મકાનો, વિધવા બહેનોના સહાયના મકાનો, તમામ સ્ટેટ વખતથી ગામના રહેવાસી તથા નાગરિકો વસવાટ કરે છે. તો દબાણ હટાવવાની કામગીરી ચોમાસા પૂરતું મોકૂફ રાખવામાં આવે તેવી અમારી માંગ છે.
દૂર કરવાનું છે ને દબાણ ચોમાસા પૂરતું રોકવાનું.
કેટલું દબાણ થયેલ છે તમારા ગામમાં?
અમારા ગામમાં 165 હેક્ટર બહુ બતાવે છે, એની અંદર લગભગ 75% દબાણ ખુલ્લો છે.
હાલ દબાણમાં છે કે ખાલી કર્યું છે શું?
75% ગૌચર ખુલ્લું છે, પણ 25% ગામની આજુબાજુ છે ને એ દબાણમાં છે.
તમારે કેટલું દબાણ કરેલું છે એમ?
મારે તો દબાણ નથી. આ તો એ અમે તો 4 મહિના પહેલાં ખુલ્લું કરી નાખ્યું.
જી, તો ટૂંક સમય પહેલાં કોઈ કેસની કાંક ચર્ચા થતી હતી, શું કેસ સ્થળ છે કોઈ તમારા માટે?
ના, મારા ઉપર કોઈ નહીં કેસ.
કેસ સ્થળ છે?
સરપંચ, અગાઉ પણ અમે આવી ચૂક્યા હતા અને એક ખેતર આખું દબાણમાં હતું, તમે ત્યાં આગળ આવ્યા હતા, શું હતું?
ખેતર તો દબાણમાં હતું, તારે અગાઉ દબાણનો પ્રશ્ન આવ્યો છે ને ભાઈ. એટલે દબાણ કંઈક છે તો આ દબાણની નોટિસો આપી છે ને.
એના વિશે તમારે લેવાનો ને નિર્ણય, દબાણ દૂર કરાવાય કે ના કરાવાય?
દબાણ તો દૂર કરાવ્યું છે ને, તાર તો નોટિસ આવી છે, તારે આવે છે
તો દબાણ એ લોકોએ કર્યું તો ગામમાં ખેતર છે કે નથી? એ લોકોને ઘર નથી ગામમાં?
ના, જે દબાણદારોનો 25 કે 30 માણસો તો ઘર નથી, ઘરનું નથી, ઘરનું ખેતર છે.
સરપંચ તમારા માતા છે અને વહીવટ તમે કરો છો બધો. અને અત્યારે હમણાં જ તમે સ્વીકાર્યું કે ભાઈ દબાણ હતું અને મેં આ નોટિસ આવી એના પછી જ ખુલ્લું કર્યું છે.
હા, પણ એ તો જે દબાણ એટલે કે એની અંદર મેં કબજો નથી કરેલો. એ આજુબાજુને અમારો ખળા લેતા હતા, છેટ વખતથી ખળા ન થાય એ જગ્યાએ ખળા લેવાનું હવે બંધ કર્યું. ખેતરમાં રહેવાના હતા તો ખુલ્લું પડ્યું છે.
જી, હાલમાં સરપંચ કોણ છે તમારે ત્યાં?
મારી માતાજી છે.
તો વહીવટ તો તમે કરો છો?
વહીવટ એટલે સર કોઈ એને હેલ્પ પૂરતી કરે, બાકી કોઈ વહીવટ અમે કરતા નથી.
તો અત્યારે બી આગેવાની લઈને તો તમે આવેલા છો.
આગેવાન તો હવે ગામની વ્યવસ્થિત અહીંયા હંગાતે આવવું પડે.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.